જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. મિત્રો, તમને અવનવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પુરુષ તો એક સમયે નિવૃત્ત થઈ જાય છે, પણ સ્ત્રીનું શું? સ્ત્રીને ઘરકામમાં ક્યારેય નિવૃત્તિ લીધી છે ખરી? ખરા અર્થમાં અલય એ આજે તેની સાથે સાથે તેમની પત્નીને પણ નિવૃત્તિ અપાવીની ઘટના આજે વિસ્તારથી આજે જણાવીશું મિત્રો, તો અંત સુધી બન્યા રહેજો. હવે થાક લાગે છે આ શહેરનો, ટ્રાફિક એટલે તોબા, એમાંય લોકોમાં ટ્રાફિક સેન્સ નથી. અલય એક શ્વાસે બોલી ગયો. આ બોલતી વખતે એના મોં પર થાક વર્તાતો હતો. એ વાત સમજતા એની પત્ની અલુપીને વાર ના લાગી. અલુપી ઈચ્છતી હતી કે અલયની નિવૃત્તિની ઉંમર ક્યારનીય વીતી ગઈ છે. અરે, સરકારે પણ નિવૃત્તિની ઉંમર જે નક્કી કરી છે એ સમજી વિચારીને કરી છે, નહીં તો મનુષ્યના લોભનો ક્યાંય અંત નથી અને પૈસાનું તો શું છે કે જેટલો હોય એટલો વપરાયા કરે. અલુપીને થતું કે એના પતિને કહી દે કે તમે નોકરી છોડી દો, પરંતુ એને ડર લાગતો હતો કે એનું વક્તવ્ય કદાચ એના પતિને પસંદ ના પડે તો? શું? ના પડે તો શું? કદાચ અલયનો સમય ઘરમાં પસાર ના થાય તો શું? અત્યાર સુધી તો ઘર ભર્યું ભર્યું હતું. દીકરો અમેરિકા જતો રહ્યો અને દીકરી પરણીને સાસરે જતી રહી. અલુપીને પતિ સાથે 35 વર્ષ વિતાવ્યા હતા છતાં પણ એને લાગતું હતું કે એ એના પતિને સમજી શકી નથી, કારણ કે પતિ સાથે બેસી એકાંતમાં વાત કરવાનો સમય જ ક્યાં મળતો હતો? કારણ કે દરેક વ્યક્તિનો સ્વભાવ દરેક વ્યક્તિ દીઠ બદલાતો હોય. ઘણીવાર વ્યક્તિ ઘરમાં સિંહ બનીને ફરતો હોય પરંતુ ઓફિસમાં ગરીબ ગાય જેવો હોય, એનાથી ઊંધું પણ હોઈ શકે. પરંતુ અલયને સમય જ ક્યાં હતો? ન તો ગુસ્સો કરવાનો કે ન તો પ્રેમ કરવાનો. જ્યારે બાળકો ઘરમાં હતા ત્યારે બાળકો ક્યારેક પોતાની મુશ્કેલી પૂછી અલય પાસે ભણવા બેસી જતા. ત્યારબાદ તરત અલય લેપટોપ લઈ બેસી જતો. એની પાસે સમયનો હંમેશ અભાવ રહેતો. ઓફિસનું થોડું ઘણું કામ પણ ઓનલાઈન કરી લેતો. અલુપીની જિંદગી જ જુદી હતી. સવારથી ઉઠીને એના નિત્યક્રમમાં એટલી તો ઓતપ્રોત થઈ જતી જાણે કે એ બહારની દુનિયા જ ભૂલી જતી. સવારે પતિનો ડબ્બો તૈયાર કરવાનો હોય. બાળકો જમીને જતા પરંતુ અલુપી નાહી ધોઈને રસોડામાં જતી રહેતી.
પતિના ગયા બાદ સેવા-પૂજા અને રસોઈ કરી બાળકોને જમાડી પોતે સફાઈ કામમાં લાગી જતી. આમ તો અલુપીને પૈસાની ક્યારેય તકલીફ ન હતી. પતિની કમાણી ઘણી હતી, પૈસાની કમી ન હતી. પરંતુ અલુપીને કામવાળીનું કામ ક્યારેય પસંદ ન હતું. અલયને તો એ વાતની ખબર પણ ન હતી કે અલુપી બધું કામ જાતે કરે છે. અલુપીના મોંએ ક્યારેય ફરિયાદનો એક શબ્દ પણ ન નીકળતો. બાળકો અને પતિ બધાય અલુપીથી ખુશ હતા. દરેકનો સમય સચવાતો હતો. દરેક જણ એનાથી ખુશ એટલા માટે હતું કે કોઈનેય ફરિયાદ કરવાની ક્યારેય તક મળતી ન હતી. કપડાની ઇસ્ત્રી પણ સમયસર થઈ જતી. બાકી તો ઘરનો સામાન ખરીદવાનો હોય, ઓનલાઈન ન હતું ત્યાં સુધી ઘરનો વેરો, લાઈટ બિલ, ટેલિફોન બિલ પણ એ જાતે ભરવા જતી, લાઈનમાં ઊભી રહેતી તો પણ એ ક્યારેય ફરિયાદ ન કરતી. માર્કેટ જઈને શાક લઈ આવવું કે કરિયાણું ખરીદવા જવું એ જાતે જ જતી. અલુપીને તો કોઈ વાહન પણ આવડતું ન હતું. બસમાં જતી અને બસમાં જ આવતી. ક્યારેય રિક્ષામાં જતી ન હતી. એટલું જ નહીં, લગ્ન વખતે વહુના કપડાં અને દાગીના પણ એ વહુને લઈને ખરીદી આવતી હતી. દીકરીના લગ્ન વખતે વહેંચણીના કવરો, સાડીઓ, દાગીના બધીય વ્યવસ્થા એ જાતે જ કરતી. કોઈનેય તકલીફ આપ્યા વગર એ એકલા હાથે બધું કરતી. અલયને તો પૈસા આપવા સિવાય ખાસ કંઈ કરવાનું જ ન હતું. લગ્નના થોડા દિવસ પહેલા જ અલયે રજાઓ લીધી હતી. પરંતુ ખાસ કંઈ કામ કરવાનું બાકી રહ્યું ન હતું. પરંતુ આટલી ઝીણવટભરી તૈયારી અલુપીએ કઈ રીતે કરી એવો વિચારવાનો સમય અલય પાસે ન હતો. અલય તો બંને લગ્નમાં લોકોની વાહ વાહ મેળવી હતી. બધા અલયની વ્યવસ્થાના બે મોંએ વખાણ કરતા હતા. દીકરા-દીકરીના લગ્ન પતાવ્યા બાદ અલુપીને ઘરમાં કામ ઘણું ઓછું રહેતું હતું. લગ્ન પછી તરત દીકરો અમેરિકા જતો રહેલો. દીકરી પણ ભણ્યા બાદ તરત નોકરી કરતી હતી ત્યારે અલુપી એકના બદલે બે ટિફિન તૈયાર કરતી. એણે તો ક્યારેય દીકરી કે વહુની મદદની આશા રાખી ન હતી. એ પોતે પણ માનતી હતી કે અપેક્ષા એ બધા દુ:ખનું મૂળ છે. એણે તો પતિ કે દીકરા-દીકરીની મદદની આશા રાખી જ ન હતી. તેથી જ સુખી હતી. બધું ચૂપચાપ સહન કરવું એ તો જાણે કે એનો સ્વભાવ બની ગયો હતો. એ પોતે પણ માનતી કે ઝઘડવા માટે તો અનેક કારણો મળી રહે છે, પરંતુ નહીં ઝઘડવા માટે એક જ કામ કરવાનું હોય છે કે મૌન રહેવું. તેથી તો એ ઘણી જ સુખી હતી. પોતાનું કામ નિષ્ઠાપૂર્વક કરવું એથી વધુ સારું શું હોઈ શકે? ઘરમાં સાફસૂફી કર્યા બાદ પણ હવે અલુપી પાસે ઘણો સમય વધતો. એને તો પહેલેથી જ ટીવી કે કોમ્પ્યુટરનો શોખ હતો જ નહીં. પતિ હંમેશ લેપટોપ પર કામ કર્યા કરતા હતા, પરંતુ એણે ક્યારેય પતિને કહ્યું ન હતું કે મારે પણ કોમ્પ્યુટર શીખવું છે. જોકે પતિના કામમાં માથું મારવાની એની આદત ન હતી. વળી પતિએ પણ ક્યારેય પૈસાનો હિસાબ માંગ્યો ન હતો. એની પાસે credit card, debit card, ATM card બધું જ હતું, પરંતુ એ સમજી વિચારીને ખર્ચ કરતી હતી. બાળકો નાના હતા, ક્યારેક બીમાર પડે કે ક્યારેક વાલીઓની મીટિંગ હોય બધામાં એ એકલી જ જતી. એટલું જ નહીં, બાળકોને જાતે ભણાવી ટ્યુશન ખર્ચ પણ બચાવતી હતી. ધીરે ધીરે અલુપીને એકલું લાગતું હતું. મનમાં થતું પણ હતું કે પતિ નિવૃત્ત થાય તો એકબીજા સંગાથે જિંદગીના બાકીના વર્ષ વિતાવી શકીએ. પરંતુ એ નિર્ણય એના પતિએ લેવાનો હતો કે નિવૃત્ત થવું કે ના થવું. આખરે જ્યારે અલયે નિવૃત્તિનો નિર્ણય કર્યો ત્યારે અલુપી ઘણી ખુશ હતી. પતિ સાથે પાછલી ઉંમરમાં શાંતિથી રહી શકશે. જોકે અલુપીને પોતાની ઈચ્છા બીજા ઉપર ઠોકી બેસાડવાની ટેવ ન હતી. જ્યારે અલય ઘેર આવવા રહેવા લાગ્યો ત્યારે એણે જોયું કે અલુપી તો આખો દિવસ ઘરમાં કામ કર્યા કરે છે. પોતે તો અઠવાડિયે એક વાર રજા પણ ભોગવતો હતો. ત્યારે અલુપી જાત જાતની વાનગીઓ બનાવી પતિને જમાડતી હતી અને ભારે ભોજન બાદ અલય સુખેથી સૂઈ જતો. પરંતુ હવે તો અલય જોતો કે આ બધી વાનગીઓ બનાવવામાં પુષ્કળ મહેનત પડે છે અને આ બધું કર્યા બાદ પાછળથી સાફસૂફી કરવી પણ અઘરી હતી. થોડા દિવસો સુધી તો અલય નિવૃત્ત થયો એટલે મળવા આવનારની સંખ્યામાં પણ વધારો થતો ગયો. ત્યારે પણ અલુપીએ બધાને ચા-નાસ્તો પ્રેમથી કરાવ્યા હતા. થાક શબ્દ તો જાણે કે એના જીવનના શબ્દકોશમાં હતો જ નહીં. પરંતુ અલયને આટલા વર્ષોમાં જે નહોતું સમજાયું એ હવે આ નિવૃત્તિના સમયમાં સમજાયું. મનમાં થતું હતું કે પોતે તો આરામદાયક નોકરી કરી જિંદગીમાં બધી જાતની જે સગવડ ભોગવી એ બધું આ આદર્શ પત્નીને કારણે જ થયું છે. પરંતુ આ વાત એને હજી હમણાં લગ્નના આટલા વર્ષો બાદ સમજાઈ હતી. કારણ કે ઘર સંસારમાં અલયે ક્યારેય માથું માર્યું ન હતું તથા અલુપીને જેટલા પૈસા વાપરવા હોય એટલા વાપરવાની છૂટ હતી.
અલુપીનો પોતાની રીતે ઘડાયેલી જ હતી. એણે તો અલયની નિવૃત્તિ બાદ શાક લેવા માર્કેટ જાય ત્યારેય પણ અલયને કહ્યું ન હતું કે હવે તમે નિવૃત્ત છો તો મને સાથે લઈ કારમાં ચલો, જલ્દી પાછા આવી જવાશે. પરંતુ જ્યારે અલુપી થેલો ભરીને શાક લઈને આવી ત્યારે અલયે કહ્યું, અલુપી, તું છેક ત્યાં ગઈ હતી તો મને કહેવું હતું ને કે માર્કેટ જવું છે તો હું તને કારમાં લઈ જાત. હવેથી તારે મને કહેવાનું, આવી રીતે તડકામાં આટલું બધું વજન ઊંચકીને આવવાનું નહીં. અલુપી પતિ સામે જોઈ જ રહી. ક્યારેય એના પતિએ એના વિશે વિચાર્યું ન હતું અને હવે તો જાણે કે પતિને અલુપી સિવાય કંઈ વિચારવાનો સમય જ ન હતો. એવામાં થોડાક જ દિવસો બાદ અલુપીને ચાલવામાં થોડીક તકલીફ હોય એ વાત જોનારને તરત ખબર પડી જાય એવી હતી. તો પણ અલુપીએ એ વિશે પતિને ફરિયાદ કરી નહીં, કારણ ફરિયાદ કરવાનું એના સ્વભાવમાં જ ન હતું. પરંતુ એક વખત અલય જ અલુપીને આગ્રહ કરી ડોક્ટર પાસે લઈ ગયો ત્યારે ખબર પડી કે અલુપીને ઘસારાની અસરને કારણે દુખાવો થાય છે અને એના કારણે જ એ બરાબર ચાલી શકતી ન હતી. ડોક્ટરે દવા ઉપરાંત ઘણા બધા સૂચનો આપેલા કે હવેથી પલાઠી વાળવાની નહીં, નીચે બેસવાનું નહીં, નીચા વળીને કામ કરવાનું નહીં, બને તેટલો આરામ કરવાનો, દરરોજ ચાલવા જવાનું વગેરે વગેરે. એ રાત્રે અલયે જ યાદ રાખી અલુપીને દવા આપી. બીજે દિવસે અલુપી જે 5 વાગે સવારે ઉઠવાની ટેવવાળી એ રાત્રે ઊંઘની દવાને કારણે સવારે 6 વાગ્યા સુધી સૂઈ રહી હતી. એ જ્યારે નિત્યક્રમમાંથી પરવારી ત્યારે ડાઇનિંગ ટેબલ પર ચા તૈયાર હતી. એ સમજી શકતી ન હતી કે દૂધ, ચા, ખાંડ ક્યાં મૂક્યા છે એ પણ પતિને ખબર ન હતી તો ચા ક્યાંથી તૈયાર થઈ? અલય અલુપીની સામે જોઈ હસીને બોલ્યો, એમાં આશ્ચર્ય પામવા જેવું કંઈ નથી. હવે ઇન્સ્ટન્ટ ચાના પેકેટ મળે છે, ગરમ પાણીમાં નાખીને હલાવી કાઢવાના. ચા તૈયાર. તારે ઊઠીને તરત ચા જોઈએ છે અને મને પણ એ જ ટેવ છે. કાલે જ હું થોડા પેકેટ લઈ આવેલો. અલયનું આ નવું સ્વરૂપ હતું. ત્યારબાદ અલુપી નાહીને નીકળી કે તરત એના નવા બૂટ તૈયાર હતા. અલય બોલ્યો કે અલુપી, ડોક્ટરે તને ચાલવાનું કહ્યું છે એટલે કાલે બજારમાં જઈ હું તારા માટે સ્પોર્ટ્સ શૂઝ લઈ આવ્યો. તારા ચંપલ જોડે લઈ ગયેલો એટલે એ માપે માપ લઈ આવ્યો.
હું તો તૈયાર જ છું. ચલ, આપણે બંને સવારના ઠંડા પહોરે ચાલવા જઈએ. નજીકમાં મંદિર પણ છે, દર્શન પણ કરતા આવીશું. જ્યારે અલુપી ચાલીને આવી ત્યારે એનો પૂજાપાઠનો સમય તો થઈ ગયો હતો. એ પૂજાની રૂમમાં ગઈ તો એના આશ્ચર્ય વચ્ચે મંદિરમાં નાનું ટેબલ મૂકવામાં આવેલું. અલયે કહ્યું, અલુપી, હવે તું આ નાના ટેબલ પર બેસીને જ પૂજા કરજે. પલાઠી વાળીને નહીં. હવે આ ટેબલ આપણી પૂજાની રૂમમાં જ રહેશે. અલુપી જમીને ઉઠી કે તરત કામવાળી બાઈ આવી ગઈ. અલુપીએ કહ્યું, મેં કામ નથી બંધાવ્યું. ત્યારે અલયે કહ્યું, હવેથી તારે કચરા પોતા કે વાસણ કરવાના નથી. કપડાં તો વોશિંગ મશીનમાં ધોવાય જ છે ને? તેથી જ મેં બાજુવાળાને કહેલું કે તમારી કામવાળી હવેથી અમારે ત્યાં કાયમ માટે કામ કરશે. હવે આપણે એને છોડવાની નથી. અલુપીની આંખમાં આંસુ આવી ગયા. એનો પતિ આટલો બધો પ્રેમાળ હતો એની એને અનુભૂતિ થવા લાગી. પોતે તો પતિના વિશે એમ જ વિચારતી હતી કે એનામાં મસ્ત રહેનાર માણસ છે, પણ એ એટલો પ્રેમાળ છે એવી એને ક્યાં ખબર હતી? અલુપીની આંખમાં આંસુ જોઈ એનો પતિ બોલી ઊઠ્યો, અલુપી, તું મનમાં કંઈ પણ ઓછું ના લાવીશ. હું તારા માટે કંઈ પણ કરું છું એ કંઈ ઉપકાર નથી. નિવૃત્તિ બાદ હું સતત જોતો રહ્યો કે તું ઘરમાં કેટલું કામ કરે છે અને આખી જિંદગી તે મારા માટે કેટકેટલું કર્યું છે. હું તો આંકડાનો માણસ છું. હું તો દર વર્ષે નફા નુકસાનનું સરવૈયું બનાવતો હતો, પરંતુ જિંદગીમાં જ્યારે મેં જિંદગીનું સરવૈયું બનાવવાનું વિચાર્યું ત્યારે ખબર પડી કે મેં તો તારા માટે તારા સમર્પણના બદલામાં કંઈ જ કર્યું નથી. હવે અલુપી, મારે તારા માટે જીવવું છે. તને ભરપૂર સુખ આપીને જીવવું છે. સરવૈયામાં બંને બાજુ સરખી હોવી જોઈએ. તે તો જિંદગીમાં બધાને બધું જ આપ્યું છે, માત્ર અમે જ તને કંઈ આપ્યું નથી. મારી નિવૃત્તિએ તો મને સમજાયું કે સરવૈયું બનાવવા માટે બંને પક્ષ સમજણ હોવી જોઈએ. હવે મારે બંને બાજુ સરખી કરવી છે અને હવે મારે બનાવવું છે સમજણનું સરવૈયું. તો મિત્રો, આજની વાર્તા અહીં જ સમાપ્ત થાય છે. મળીએ ફરી નવા એપિસોડમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, આવજો.